રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? આવ્યો તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારો આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 25/3/2025 અને બપોરના વાગી ગયા છે 12 અને આજે થોડુંક વિડીયો ચાલુ કરવા મોડું થઈ ગયું તે બદલ સોરી. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈ. જમવા માટે છે ગુવાર બટાટાનું શાક છે, વઘારેલી ખીચડી, ગરમા ગરમ રોટલી, સંભારો. શું રીતે? તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી એટલા સાંજ પડી ગઈ છે, સાંજના વાગી ગયા છે 7 અને આપણે આજે થોડુંક માથું બાથું દુખતું હતું એટલે સુઈ ગયા હતા. તો હાલો, હવેનો શું કાર્યક્રમ છે તમને બતાવીશ.
આમ તમે માન તમે પોતાની ફેરાવી કે કેવા કલરની ખબર પડે. દેખો ગાઈસ.
હાલો, બોલો, હેપી બર્થડે. હાલો હાલો, ભણતા હોય એને હો. અને ચોકલેટનું બોક્સ કાઢ લે બે. એ અરમાન, આયા.
હવે જા, ચોકલેટ હમણાં મળશે. ઈ છે.
હાલો, ખુશીબેન ને દ્યો.
ટાટા બધાયને.
આપણે આ બધી ગિફ્ટો હતી છોકરાઓને દઈ દીધી ને આ રીતનો આપણે કંઈક બર્થડે ઉજવો છે. અને હવે અમારે છે પાર્ટીનો પ્રોગ્રામ, તો હવે અમે જમી લઈએ બધા ઘર ઘરના. આમાં જો કે કોઈ મહેમાન કે કોઈ છે નહીં અત્યારે. શ્રીખંડને પૂરી બનાવ્યા છે, આ લોકોને ખાવા હોય તો. અને હેપી. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે બટાટાનું શાક છે, પૂરી છે, શ્રીખંડ છે, મરચાં છે. આ બધા જમવા બેસી ગયા છે. ઓહો, રૂહીબેનનું ગિફ્ટ. હા, વાવ. હાલો હવે જોઈએ આપણે આમાં શું છે. એ આ વાવ. વાવ.
હેન્ડ્સફ્રી.
કેબલ.
કેબલ.
લે હવે હું કેબલ. વાવ, નાઈસ. આ બતાવી ખરી.
અહીંયા તો રે.
હું તો કહું કેબલ આવીશું. કૃષ્ણ ભગવાન, વાહ. દ્વારકાધીશની જય.
બસ રેડી બાપા, રેડી. હે બાપા, ઊભો જો કર દઉં.
બાજુમાં જ લે.
એ થઈ ગયો, લ્યો.
આ બાજુમાં.
વાવ, એક નંબર. દ્વારકાધીશ કી
જય.
50 તોલા, 50. કિતના?
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. અને આપણું આ ગિફ્ટ તમને બતાવી દઉં, તમને કદાચ દેખાતું હશે તો આ આપણે દ્વારકાધીશની છબી છે અને બહુ મસ્ત ગિફ્ટ છે. અમારા ભાઈ અને રૂહીબેન તરફથી છે, તો બેયને ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. અને આ સાથે આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.